નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આણંદ કૃષિ યુનિવર્સિટીના મુખ્ય શાકભાજી સંશોધન કેન્દ્ર દ્વારા આણંદ ક્રાંતિ નામના ભીંડાની નવી જાત વિકસાવવામાં આવી છે, જેનાથી આવતા સમયમાં શાકભાજીનું ઉત્પાદન કરતા ખેડૂતોને વધારે ફાયદો થવાની આશા સેવાઈ રહી છે. ભીંડા એ શાકભાજીનો ચોમાસું તેમજ ઉનાળુ ઋતુમાં થતો અગત્યનો પાક છે અને આ ભીંડામાંથી vitamin A, B, C, protein તેમજ રેસાઓ પણ સારા પ્રમાણમાં મળી રહે છે અને લોહ અને આયોડિન જેવા તત્વો પણ ભીંડામાંથી મળી રહેતા હોવાને લીધે એ સ્વાસ્થ્ય માટે પણ ગુણકારી ગણાય છે. આણંદ કૃષિ યુનિવર્સિટીના મુખ્ય શાકભાજી સંશોધન કેન્દ્ર દ્વારા આણંદ ક્રાંતિ નામના ભીંડાની એક નવી જાત વિકસાવવામાં આવી છે. ગુજરાતમાં આ જાતનું સરેરાશ ઉત્પાદન એક હેક્ટર જમીનમાંથી ચૌદ હજાર કિલોથી પણ વધુનો ઉતારો મળે છે અને ઓછી ઊંચાઈ ધરાવતા આ જાતના છોડમાં બે ગાંઠો વચ્ચેનું અંતર પણ ઓછું મળે છે. આણંદ કૃષિ યુનિવર્સિટીનું મુખ્ય શાકભાજી સંશોધન કેન્દ્ર દ્વારા આણંદ ક્રાંતિ નામની જાત એ આગામી ચોમાસાની ઋતુમાં શાકભાજીની ખેતી કરતા ખેડૂતો માટે નિશ્ચિતપણે આશીર્વાદરૂપ સાબિત થશે એમ કૃષિ યુનિવર્સિટીના કુલપતિ કેબી કથિરિયાએ જણાવ્યું હતું.
બીજી એક અગત્યની બાબત એ છે કે ભીંડાની શીંગો છે, એ શીંગો અત્યારે બજારની અંદર મોટાભાગે લીલા કલરની જે શીંગો આવે એના બજાર ભાવ સારા મળતા હોય છે. એનાથી આપણે આગળ જો વાત કરીએ તો એ શીંગોની અંદર દાણા ના દેખાતા હોય, એટલું જ નહીં પણ શીંગો છે એની અંદર જે રેસાઓનું પ્રમાણ છે એ પણ ખૂબ ઓછું હોય તો એના બજાર ભાવ સારા મળતા હોય છે. એટલું જ નહીં પણ એક્સપોર્ટની અંદર પણ જે ક્વોલિટીના પેરામીટર છે એ પેરામીટર આપણે એને પૂરા પાડી શકતા હોઈએ છીએ, જેથી કરીને એક્સપોર્ટની અંદર પણ આપણે ખૂબ મોટા પ્રમાણમાં વિદેશોની અંદર આપણે ભીંડા છે એ મોકલી શકીએ. આવી રીતે અમારી અત્યાર સુધીમાં જે જુદી જુદી જાતો બહાર પાડી હતી પાડેલ હતી, એમાં અત્યારે અમારી છેલ્લી જે સંકર જાત ખાસ કરીને બહાર પાડવામાં આવી છે એ ગુજરાત સંકર ભીંડા પાંચ બસો પાંચ. આ જે જાત છે એ જાત ખૂબ સારી જાત છે અને એની અંદર જે ગાંઠો છે એના જે જે કહેવાય કે એનું જે આખું થડ હોય એ થડની અંદર આખું છોડ હોય એની અંદર એની ગાંઠો ખૂબ ટૂંકી છે અને એની અંદર શીંગોનું પ્રમાણ ખૂબ મોટા પ્રમાણમાં આવે છે અને ઉત્પાદન ખૂબ સારું મળે છે. અને બંને ઋતુની અંદર, આમ તો ઉનાળાની અંદર પણ ખૂબ સારું ઉત્પાદન મળે છે, ગરમી સામે ટકી શકે છે. એટલે આપણે અત્યારે જે એમ કહીએ કે આ ક્લાઇમેટ ચેન્જ, વાતાવરણનું જે પરિબળો અત્યારે બદલી રહ્યા છે એની અંદર પણ આ જાત છે એ ઉનાળાની અંદર પણ ખૂબ સારું ઉત્પાદન આપે છે.
ચોમાસાની અંદર તો સારું ઉત્પાદન આપે જ છે. તો આવી રીતે આ જે સંકર જાત છે એ સંકર જાતનું બીજ ઉત્પાદન અમારા કેન્દ્ર ખાતે મોટા પ્રમાણમાં અમે કરી, કારણ કે સંકર જાતનું બિયારણ હાથેથી જ આને ઇનોક્યુલેશન, પોલિનેશન કરી અને તૈયાર કરવું પડતું હોય છે, એટલે આમાં ઘણા બધા મજૂરોની સંખ્યાની જરૂર પડતી હોય છે. આમ છતાં પણ અમારા વૈજ્ઞાનિક મિત્રો છે એ મોટા પ્રમાણમાં આનું બીજ ખેડૂતોને ખૂબ કિફાયતી ભાવે મળી રહે એ માટેના પ્રયત્નો હાથ ધરી અને વધુમાં વધુ બીજ ઉત્પાદન કરી અને ખેડૂતોને પૂરું પાડવા માટેના પ્રયત્નો અમારા મુખ્ય શાકભાજી સંશોધન કેન્દ્ર આણંદ કૃષિ યુનિવર્સિટી આણંદ ખાતે હાથ ધરવામાં આવી રહ્યા છે.
દિનેશ પટેલ સાથે Hiren Shah, Nation Plus News, Anand.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.